નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાર પાંચ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઉંમરલાયક સ્ત્રીને મદદ કરવી જોઈએ, જેને આપણે માં કહી શકીએ ને એવી સ્ત્રીઓની મદદ આજે તમને ખૂબ સારો ફાયદો અપાવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં લાલચ નહીં કરતા, લોભ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે ખાસ ઉંમરલાયક કોઈ વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેગેટિવ વિચારને મનમાં સ્થાન આપવાનું નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને સુગંધિત સફેદ ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પોતાની થયેલી ભૂલ છુપાવવાની નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધ અથવા ચોખા કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? કોઈ વડીલ સ્ત્રીનું અપમાન કરવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ એક ચાંદીનો ટુકડો પોતાની પાસે રાખીને દિવસની શરૂઆત કરવી. શું ન કરવું? તો મિત્રો, આજે કોઈ પણ કામમાં પોતાની ધીરજ આપણે ગુમાવવાની નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે માવામાંથી બનેલા પેંડા, સફેદ પેંડા નાની નાની કન્યાઓને પ્રસાદ રૂપે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાની કામ કરવાની નીતિ એકદમ ચોખ્ખી રાખીને કામ કરવું જોઈએ, એમાં કપટ ઉમેરતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માણસ મુશ્કેલીમાં હોય તો એની સામે આંખ આડા કાન કરવા નહીં, એને મદદ કરજો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ નાખીને ભગવાન શિવને થોડુંક ચડાવવું જોઈએ અને બાકીનું દૂધ નાની નાની કન્યાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વ્યક્તિની અદેખાઈ આજે કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ પોતાની માતા અથવા માતા જેવી સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ લેવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પાણીનો ઘૂંટડો પીને પછી કામની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના કામકાજમાં પોતાની ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ, શિવ ચાલીસા વાંચવા જોઈએ અને ભગવાનનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્થળે તમારા દ્વારા ગંદકી ન થવી જોઈએ, ગંદકી કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.